નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. G P S C class one two exam કદાચ ગુજરાત રાજ્ય માટે સૌથી મોટી સ્પર્ધાત્મક પરીક્ષા ને જીપીએસસી આપણને જે કેલેન્ડર આપ્યું છે એ પ્રમાણે આવતા વર્ષે એપ્રિલ મહિનામાં, એટલે કે બે હજાર છવ્વીસના એપ્રિલ મહિનામાં જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમિનરી એક્ઝામિનેશન લેવાવાની છે. જો એપ્રિલ મહિનામાં પરીક્ષા થવાની હોય તો આપણી પાસે આ પરીક્ષાની તૈયારી માટે લગભગ સાડા છ થી સાત મહિનાનો સમય બચ્યો છે. સવાલ થાય કે શું આટલો સમય જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી માટે પૂરતો છે? બિલકુલ પૂરતો છે. આ સમય જરાય ઓછો નથી, નથી આ સમય જરાય વધારે, જેટલો જોઈએ એટલો જ છે. હું હંમેશા એ મતનો રહ્યો છું કે જ્યારે પણ આપણે કોઈ કામની શરૂઆત કરતા હોઈએ ને, તો આપણને એ ખબર હોવી જોઈએ કે એ કામનું કદ કેટલું છે અને એ કદ પ્રમાણે એ કામ માટે આપણે કેટલો સમય ફાળવવો પડશે એની પણ આપણને જાણ હોવી જ જોઈએ, તો જ તો યોગ્ય આયોજન થઈ શકે. આ ક્ષેત્ર એવું જરાય નથી કે જ્યાં આગળ આપણે વર્ષોના વર્ષો ગુજારવાના હોય. આ વાત તો હું બહુ બેબાકીથી આ યુટ્યુબના પ્લેટફોર્મ પર ઘણીવાર કહી ગયો છું. ઘણા છોકરાઓ હોય છે કે જેમને પહેલેથી એવું શીખવાડવામાં આવેલું હોય છે, એમના મગજમાં ઠસાવવામાં આવ્યું હોય છે કે આ ક્ષેત્રમાં તો પાંચ છ વર્ષ આપવા જ પડે. ભાઈ, કેમ આપવા પડે? કેમ આપવા પડે? તમને ખબર હોવી જોઈએ ને કે આ પરીક્ષાને પૂર્ણ થતા એક દોઢ વર્ષનો સમય થાય છે, તો પછી પાંચ પાંચ છ છ વર્ષ આ ક્ષેત્રમાં શા માટે આપવા? જ્યાં સુધી વાત રહી આ પરીક્ષાની તૈયારીની, પરીક્ષાની તૈયારી માટે હું સ્પષ્ટ મતનો છું કે તમારે વધીને દસ મહિના, અગિયાર મહિના કે મેક્સિમમ એક વર્ષનો સમય જોઈએ, આનાથી વધારે સમય ન જોઈએ. ઘણા લોકો ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી પરીક્ષા આપતા હોય છે, તો એ સમય એમને ક્યાં લાગતો હોય છે? તો એ પરીક્ષાની તૈયારીમાં સમય નથી લાગતો, એ પરીક્ષામાં સમય લાગે છે. પરીક્ષાની તૈયારીમાં સમય લાગવો એક વાત છે અને પરીક્ષામાં સમય લાગવો એ બીજી વાત છે. પરીક્ષાનું એક ચક્ર હોય, પ્રિલિમ્સ હોય, મેઇન્સ હોય, પછી ઇન્ટરવ્યુ હોય. ક્યારેક બને કે એ આખું ચક્ર પૂરું થતા ઘણો સમય વીતી જાય. અમારી જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષાની વાત કરું તો એ બે હજાર ચૌદમાં શરૂ થઈ હતી અને ફાઇનલી મને કહેવાયું કે તમારું ફાઇનલ સિલેક્શન થઈ ગયું છે અને આ રહ્યું તમારો અપોઇન્ટમેન્ટ લેટર. આ બધું છેક બે હજાર સત્તરમાં થઈ રહ્યું, બરાબર? તો ચૌદ, પંદર, સોળ, સત્તર, લગભગ સાડા ત્રણથી ચાર વર્ષનો સમય અમારી એ પરીક્ષાને લાગી ગયો હતો. તો આવું થાય ત્યારે સમય વધારે જાય, પણ આટલો સમય તમે કાંઈ તૈયારી નથી કરતા. તૈયારી તો શરૂઆતમાં કરીએ જ, પછી તમે એનું રિવિઝન કરતા રહો. દર વર્ષે કંઈ નવેસરથી તૈયારી થોડી કરવાની હોય. તો એટલા માટે આપણા મગજમાં એક ક્લેરિટી હોવી જરૂરી છે, ક્રિસ્ટલ ક્લેરિટી હોવી જરૂરી છે કે આ પરીક્ષાની તૈયારી માટે મને વધીને એક વર્ષનો સમય લાગશે અને જો હું કોચિંગ સાથે તૈયારી કરવા માંગુ છું તો તો મારે વધીને સાતથી આઠ મહિનાનો સમય જોઈશે. કોચિંગ આટલું જ હોય, પછી જાતે વાંચવાનું હોય અને પછી રિવિઝન કરતા રહેવાનું હોય. આ હોય તૈયારીની સાચી પદ્ધતિ. જે ન જાણતા હોય એ જાણી લે. આ ક્ષેત્ર એવું જરાય નથી કે જ્યાં આગળ આપણે વર્ષોના વર્ષો ગુજારવા જોઈએ, આપણી યુવાની વેડફવી જોઈએ.
ઘણા લોકોને એવું હોય છે કે ત્રણ ચાર વર્ષ ત્રણ ચાર વર્ષ હું અજ્ઞાતવાસમાં જતો રહીશ અને એમ કરીને આ પરીક્ષાની તૈયારી કરીશ, એવું બધું નથી કરવાનું, બરાબર? બસ ઢંગથી મન દઈને બિલકુલ ગળાડૂબ થઈને એક વર્ષ સારું આ પરીક્ષાની તૈયારી માટે આપી દો, બહુ થઈ ગયું. હવે જો તમે કોચિંગ સાથે આ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હોવ તો તમારે એ કોચિંગને બે ભાગમાં વહેંચી નાખવાનું હોય. પહેલો ભાગ કે જે પ્રિલિમિનરી પરીક્ષા પહેલાનું કોચિંગ હોય અને બીજો ભાગ કે જે પ્રિલિમિનરી પરીક્ષા બાદનું કોચિંગ હોય. જેમ કે આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં જ્યારે આપણે ઓફલાઈન બેચનું આયોજન કરતા હોઈએ જીપીએસસી માટે, તો એનું કોચિંગ પણ આપણે બે ભાગમાં વહેંચીએ છીએ. સાતથી આઠ મહિનાની બેચ અમે ગણીને ચાલતા હોઈએ છીએ. પ્રિલિમિનરી પરીક્ષા પહેલા પાંચ, સાડા પાંચ કે વધીને છ મહિના સુધી વિદ્યાર્થીઓને કોચિંગ આપવામાં આવતું હોય છે અને જેવી પ્રિલિમ્સ પૂરી થાય એની તરત પછી બીજા દોઢ બે મહિના માટે અમે વિદ્યાર્થીઓને બોલાવીએ છીએ કે જે સમયગાળામાં એમને મુખ્ય પરીક્ષા માટે વર્ણનાત્મક જવાબો કઈ રીતે લખવા, નિબંધ કઈ રીતે લખવા, મુખ્ય પરીક્ષા માટેના જે પેલા નવા વિષયો છે, governance, social issues, Indian society, ethics, આ બધા વિષયોની એમને તાલીમ આપવામાં આવે. આ બધું કામ લગભગ દોઢ બે મહિના કે વધીને અઢી મહિના સુધી ચાલતું હોય છે. આમ કોચિંગ બે ભાગમાં વહેંચાયેલું હોય અને આવું મેં પણ કરેલું છે. પંદર વર્ષ પહેલા જ્યારે મારી યુપીએસસીની પરીક્ષાની તૈયારી માટે હું દિલ્હી ગયો ત્યારે અમારા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અને દિલ્હીના તમામ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સમાં પદ્ધતિ આ જ હતી કે પ્રિલિમિનરી પરીક્ષા પહેલા એ લોકો છ એક મહિના સુધી, છ સાત મહિના સુધી કોચિંગ આપતા અને જેવી પ્રિલિમ્સ પૂરી થાય એટલે પાછા અમને બોલાવતા મુખ્ય પરીક્ષાના આન્સર રાઇટિંગ માટે. જો કે જે તે સમયે હું મેઇન્સના આન્સર રાઇટિંગ માટે પાછો દિલ્હી ગયો નહોતો, પણ આ એક પેટર્ન રહી છે કે જેને આપણે અડોપ્ટ કરેલી છે અને આ જ પેટર્ન સાથે આપણે છેલ્લા અગિયાર વર્ષથી સંવિધાન કરિયર એકેડેમીમાં ભણાવી રહ્યા છીએ, ઓફલાઈન બેચીસને કન્ડક્ટ કરી રહ્યા છીએ. આવી જ એક નવી ઓફલાઈન બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ સંવિધાન કરિયર એકેડેમીના ગાંધીનગર સેન્ટર ઉપર. ઓફલાઈન, ઓનલાઈન આ બંને મોડ્સ આજે કોચિંગ માટે અવેલેબલ છે અને એ ડિબેટ ચાલતી રહેશે કે ઓફલાઈન સારું કે ઓનલાઈન સારું. હું બહુ ફ્રેન્કલી કહું, offline is my first love, બરાબર? મને ઓફલાઈનમાં ભણાવવાની જે મજા આવે છે એ અલગ જ મજા છે. ઓનલાઈનમાં એ મજા નથી આવતી હોતી. કેમેરાની સામે જોઈને બોલ્યા કરવું એની મજા નથી આવતી. એટલે જ તો પહેલા એવું હતું કે જ્યારે ઓનલાઈન કોર્સેસ માટે અલગથી હું રેકોર્ડિંગ કરતો, બરાબર, મજા નહોતી આવતી, એટલે એક નવો રસ્તો સૂઝ્યો કે ઓફલાઈન બેચ જે આપણી ચાલતી હોય છે આપણે એનું જ રેકોર્ડિંગ કરી લઈએ અને એને જ આપણે ઓનલાઈન કોર્સ તરીકે મૂકી દઈએ અને એ જ કરવા માંડે, મજા આવવા માંડી. તો આજે આપણે જેટલા પણ ઓનલાઈન કોર્સેસ છે વાસ્તવમાં ઓફલાઈન બેચીસના જ કોર્સેસ છે, એનું માત્ર વિડીયો રેકોર્ડિંગ છે, બરાબર છે? અને આનો લાભ મને તો છે જ, કારણ કે મને નિર્જીવ કેમેરાની સામે જોઈને બહુ બોલવું મજા નથી આવતી, પણ સાથે એનો લાભ વિદ્યાર્થીઓને વિશેષ છે, કારણ જે વિદ્યાર્થીઓ અહીંયા આગળ ક્લાસરૂમમાં આવીને ભણતા હોય ઓફલાઈન મોડમાં, એ જ વસ્તુ એમણે ઓનલાઈનમાં જોવાની આવે. સામાન્ય રીતે એવું બનતું હોય કે તમે માત્ર ઓનલાઈન ક્લાસીસ કન્ડક્ટ કરતા હો ને ત્યારે કન્ટેન્ટ એટલું બધું ના આવે, બરાબર? સામે તમારી જો માણસો બેઠા હોય ને તો એમની આંખોમાં આંખ નાખીને એમના ચહેરા ઉપરના હાવભાવ જોઈને કંઈક બે વસ્તુ વધારે કહેવાની ઈચ્છા થાય, બરાબર? કેમેરાની સામે જોઈને તો વધારે કહેવાની શું ઈચ્છા થાય, બરાબર? તો ઓફલાઈનની કંઈક અલગ જ મજા છે, એટલે જ કહ્યું કે it is my first love. પણ ઓનલાઈનની આજે જરૂરિયાત છે, સંજોગો પ્રમાણે અમારે પણ વર્તવું પડે તો આપણે રાખીએ છીએ. ઓનલાઈન કોર્સેસ આપણે અવેલેબલ છે અને વારે તહેવારે એ કોર્સેસમાં આપણે સારી એવી ઓફર્સ પણ મૂકતા હોઈએ છીએ. ડીવાયએસઓની પરીક્ષા પૂરી થઈ, મહત્તમ સવાલો આપણા ઓનલાઈન કોર્સેસમાંથી તમે સોલ્વ કરી શક્યા ત્યારે આપણે ઓફર મૂકી, અને આવી જ વધુ એક મેગા ઓફર હમણાં પાછી આપણે મૂકી છે રેવન્યુ તલાટીની પરીક્ષા પછી. અત્યારે ઓફર ચાલુ છે, શુક્રવાર સુધી ઓફર ચાલુ રહેશે. પણ જે મિત્રો ઓફલાઈન તે ઓફલાઈનના જ આગ્રહી છે અને આવા હોય છે, બરાબર, અને મને એમના પ્રત્યે બહુ માન છે, એમને ઓનલાઈનમાં મજા નથી આવતી એટલે એ ઓફલાઈન આવીને જ ભણવામાં માને છે. આવા વિદ્યાર્થીઓ માટે પણ આપણે વ્યવસ્થા કરવી રહી અને આપણે કરતા જ હોઈએ છીએ. અને જો ઓફલાઈન મારો પહેલો પ્રેમ હોય તો સ્વાભાવિક છે કે હું એને પ્રાધાન્ય આપવાનો જ છું. આપણા અમદાવાદ સેન્ટર ઉપર અત્યારે જીપીએસસી માટેની ઓફલાઈન બેચ ચાલુ છે. યુપીએસસી માટેની એક ઓફલાઈન બેચ હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં લગભગ અઠવાડિયા બે અઠવાડિયા પહેલાં જ આપણે શરૂ કરેલી છે. અને હવે જીપીએસસી ક્લાસ વન ટુ માટે આપણે એક નવી બેચ આ શનિવારે શરૂ કરી રહ્યા છીએ આપણા ગાંધીનગર સેન્ટર ઉપર. ગાંધીનગર સેન્ટર ઉપર સવારે નવ વાગે આ બેચની શરૂઆત થશે. જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી માટે પ્રિલિમ્સ મેન્સ બંનેને ભેગા કરીએ તો લગભગ લગભગ આપણે પાંચસો એક કલાકનું કોચિંગ જોઈતું હોય છે, બરાબર? આપણું આયોજન એવું હોય છે કે શરૂઆતમાં પહેલા સાડી ત્રણસો ચારસો કલાકની આસપાસ વિદ્યાર્થીઓને કોચિંગ આપીએ અને પછી મુખ્ય પરીક્ષા માટે એમને પાછા પ્રિલિમ્સ પછી બોલાવીએ. પ્રિલિમ્સ મેન્સ ઇન્ટરવ્યુની તૈયારીઓ જરાય અલગ નથી હોતી આપણે ત્યાં આપણે ત્યાં અલગ નથી હોતી અને કોઈને ત્યાં ન હોવી જોઈએ. પણ અમુક લોકો એને વહેંચી નાખ્યું છે ને કે પહેલા પ્રિલિમ્સની તૈયારી કરો, પછી મેન્સ કરો, પછી ઇન્ટરવ્યુ કરો. આપણે ત્યાં એવું નથી. ડિસ્કશન્સ આપણે ત્યાં કોઈ પણ લેક્ચરમાં થતા હોય, કોઈ પણ સબ્જેક્ટના થતા હોય, એ ત્રણે ત્રણ તબક્કાઓ માટે ભેગા જ થતા હોય છે. પરંતુ સ્વાભાવિક છે કે મુખ્ય પરીક્ષામાં જે ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સ તમારે લખવાના હોય એ આપણે પ્રિલિમ્સ પહેલા લખાવીએ તો એનો કોઈ અર્થ નથી સરતો, એ તો પ્રિલિમ્સ પછી જ એનો અર્થ સરે ને. તો એટલા માટે આપણું આયોજન એવું હોય છે કે તમામ વિષયોને આપણે ભણાવી દઈએ પ્રિલિમિનરી પરીક્ષા પહેલા. લગભગ એમાં જ આપણે ચારસો એક કલાકનો સમય જોઈતો હોય છે અને એ થઈ જાય, વિદ્યાર્થી પ્રિલિમ્સ આપી દે, એની પછી એમને મેઇન્સ આન્સર રાઇટિંગ માટે આપણે પાછા બોલાવતા હોઈએ છીએ. તો આ જ પેટર્ન સાથે આપણે એક નવી બેચની શરૂઆત આ શનિવારે ગાંધીનગર સેન્ટર ઉપર કરી રહ્યા છીએ, બરાબર છે? ટાર્ગેટ આપણો રહેતો હોય છે કે દર અઠવાડિયે આપણે ઓછામાં ઓછું દસથી બાર કલાકનું કોચિંગ વિદ્યાર્થીને આપીએ કે જેથી સાડા પાંચથી છ મહિનાની અંદર એ પ્રિલિમ્સ મેન્સ બંને પરીક્ષાઓ માટે તૈયાર થઈ જાય. પહેલા પ્રિલિમ્સ આપી લે, પ્રિલિમ્સ આપ્યા પછી ફક્ત મુખ્ય પરીક્ષાના જે ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સ એને લખવાના છે એની તાલીમ તાલીમ માટે બીજા દોઢ બે મહિના માટે અમારી સાથે જોડાય. આવું આયોજન આપણું રહેતું હોય છે.
તો જે વિદ્યાર્થીઓ ઓફલાઈન બેચમાં જોડાવા માંગતા હોય એ લોકો શનિવારે સવારે, એટલે કે વીસ સપ્ટેમ્બરે સવારે નવ વાગે આપણા ગાંધીનગર સેન્ટર ઉપર આવી શકે. કોઈ પણ ઓફલાઈન બેચની જ્યારે આપણે શરૂઆત કરીએ ત્યારે એમાં શરૂઆતના અમુક લેક્ચર્સ આપણે ઓરિએન્ટેશન લેક્ચર્સ તરીકે ફ્રી રાખતા હોઈએ છીએ, બરાબર? વિદ્યાર્થીને જાણ હોવી જોઈએ કે કઈ સંસ્થામાં જઈ રહ્યો છે અને એ સંસ્થાની પેડાગોજી શું છે, ત્યાં આગળ એને કઈ રીતે ભણાવવામાં આવશે, આ એને જોવું જોઈએ. અને એટલા જ માટે આપણે ત્રણ ફ્રી ક્લાસીસ રાખતા હોઈએ છીએ. એને આપણે ડેમો ક્લાસીસ નથી કહેતા. ડેમો એ બહુ ગંદો શબ્દ લાગે છે મને ટીચિંગના ફિલ્ડમાં, એટલે હું એને હંમેશા ઓરિએન્ટેશન ક્લાસીસ કહું છું. તો ત્રણ ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસ આપણે રાખતા હોઈએ છીએ. તો આમાંનો પહેલો ફ્રી ઓરિએન્ટેશન ક્લાસ એ શનિવારે થવાનો છે. જે વિદ્યાર્થી આમાં જોડાવા માંગતા હોય એમણે આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર કાં તો વોટ્સએપ મારફતે અથવા તો કોલ કરીને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, બરાબર છે? બેચ વિશેની જે બીજી માહિતી છે એ તમે ત્યાં આગળ આવશો ત્યાં આગળ તમને આપવામાં આવશે. પહેલો ક્લાસ હશે કે જેમાં પરીક્ષા શું છે, એની તૈયારી કઈ રીતે કરાય, પરીક્ષાનું આખું માળખું, આ બધું જ તમને સમજાવવામાં આવશે. વિષયવાર જે ચર્ચાઓ આપણે કરવાની છે એનો પાયો શું રહેશે, પેડાગોજી ને વગેરે તમામ બાબતોની ચર્ચા પહેલા ક્લાસમાં થશે અને જરૂર પડશે તો બીજા ક્લાસમાં પણ થશે. અને ધીરે રહીને આપણે ત્રીજા ક્લાસથી સિલેબસની શરૂઆત કરી દેતા હોઈએ છીએ, આપણે વધારે રાહ નથી જોતા, બરાબર છે? તો આવી એક ઓફલાઈન બેચની શરૂઆત આપણે શનિવારે કરી રહ્યા છીએ. આપ જો આવવા ઈચ્છતા હોવ તો આપ એનું રજિસ્ટ્રેશન કરાવી શકો. બીજી વાત, જે મિત્રો કદાચ ઓફલાઈનમાં નથી જોડાઈ શકતા હોય ને, છેક ગાંધીનગરે ના આવી શકતા હોય, ઘણી વખત એવું બને કે આવવાની વ્યવસ્થા તો હોય પણ નાણાકીય વ્યવસ્થા ન હોય, એના કારણે એ લોકો ન જોડાઈ શકતા હોય. ઘણા બધા કારણો હોઈ શકે કે એ લોકો ઓફલાઈનમાં ન જોડાઈ શકતા હોય, તો એમના જ માટે આ જ બેચને આપણે ઓનલાઈન પણ મૂકી રહ્યા છીએ. આ જ બેચને આપણે ઓનલાઈન પણ મૂકી રહ્યા છીએ. આપણી જે મોબાઈલ એપ્લિકેશન છે vikalp Kotwal મોબાઈલ એપ, આ એપ્લિકેશનમાં તમને એક કોર્સ જોવા મળશે જેનું નામ છે target G P S C twenty twenty six. Target G P S C twenty twenty six. આ બેચને આપ સબસ્ક્રાઇબ કરી શકો. જે અહીં આગળ ઓફલાઈનમાં ભણાવવામાં આવશે એનું એ જ લાઈવ બ્રોડકાસ્ટ થશે તમારા મોબાઈલની અંદર. આ લાઈવ બેચ રહેશે, બરાબર છે? તો આજે સ્થિતિ એ છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ ઓનલાઈન જ જોડાતા હોય છે, બરાબર? ઓનલાઈન જેટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચાય છે એટલું ઓફલાઈન તો નથી જ પહોંચાતું, એ હકીકત છે, બરાબર? પણ જેમ કહ્યું કે ઓફલાઈન એ પહેલો પ્રેમ છે તો એને જાળવી જ રાખવાનો છે. પણ મહત્તમ વિદ્યાર્થીઓ આજે ઓનલાઈન જોડાય છે તો એમના સુધી પણ આ સંદેશ પહોંચે કે આપણે ઓનલાઈન બેચ આને પણ કરી જ રહ્યા છીએ. આ પણ લાઈવ બેચ રહેશે અને લાઈવ લેક્ચર્સ પૂરા થયા બાદ એને તમે રેકોર્ડેડ ફોર્મમાં પણ પછીથી જોઈ શકશો. જેટલી વખત જોવું હોય એટલી વખત જોઈ શકશો. જે મિત્રો ઓફલાઈનમાં જોડાય છે એમને તો આ કોર્સમાં, લાઈવ કોર્સમાં એક્સેસ મળશે જ મળશે, પણ જે લોકો ઓફલાઈનમાં નથી આવી શકતા એ લોકો આ લાઈવ કોર્સમાં જોડાઈ શકે છે.
આમ પણ ઓનલાઈન ક્લાસીસની ફીસ ઘણી ઓછી રહેતી હોય છે, ઓફલાઈન ક્લાસીસની ફીસના અડધા ભાગ જેટલી રહેતી હોય છે. એટલે જે લોકો નાણાકીય સગવડ ન હોવાના કારણે ઓફલાઈનમાં નથી જોડાઈ શકતા, એમના માટે આ એક બહુ સારી તક છે કે એ જ ઓફલાઈન કોચિંગ એ લોકો લાઈવમાં ઘરે બેઠા ઓનલાઈન મેળવી શકે છે. તો આ એક જાહેરાત હતી નવી બેચ માટેની. જે મિત્રો જોડાવા માંગતા હોય, કહ્યું એમ રજીસ્ટ્રેશન આપ કરાવી લેશો અને આપણે ઓફલાઈનમાં ઘણું બધું ભણીશું, ઘણું બધું માણીશું. ઓનલાઈનમાં અમુક મર્યાદાઓ આવી જતી હોય છે. ગમે એટલી સારી ટેકનોલોજી હોય પણ સામસામા બેસીને જે સંવાદ થાય એવી મજા તો ઓનલાઈનમાં ક્યાંથી આવવાની? તો ઓફલાઈનનો પોતાનો એક ચાર્મ છે. જે લોકોને આ ચાર્મ જોઈતો હોય એમના માટે ઓફલાઈન શ્રેષ્ઠ છે એવું હું માનું છું. અને જો આપ એમાંના એક છો તો આ બેચમાં આપ જોડાઈ શકો છો. આપણા મિત્રો કે જે આ પરીક્ષાની તૈયારી કરતા હોય એમના સુધી પણ આ વાત પહોંચાડજો. અને એ સિવાય જો આ બેચ વિશે કે પરીક્ષાની તૈયારીને લગતી કોઈ પણ આપની ક્વેરી હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરીને અમને જણાવી શકો છો. બાકી એ સિવાય આપ ઓફલાઈન બેચમાં આવશો, ઓરિએન્ટેશન ક્લાસમાં આવશો, ત્યાં તો આપણે વાતો કરીશું જ. તો બસ આ એક નાનકડી જાહેરાત હતી નવી ઓફલાઈન બેચ માટેની. આની સાથે વિડીયો સેશન અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનારા સેશનમાં પાછી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.